ચાલો દર્શક મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. તો અમે તમને જે ભાવ આપના સુધી પહોંચાડી રહ્યા છે તે ભાવ લક્ષ્મી વેજીટેબલ દુકાન ભાવનગર તરફથી મળેલ છે અને આ ભાવ કિલોમાં આપવામાં આવેલા છે. તો ચાલો જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. એ પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોવ તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. આદુનો ભાવ સો રૂપિયાથી એકસો ને ત્રીસ રૂપિયા. વટાણાનો ભાવ સિત્તેરથી એંસી રૂપિયા. રીંગણાનો ભાવ દસથી પાંત્રીસ રૂપિયા. બટેટાનો ભાવ ત્રીસથી પાંત્રીસ રૂપિયા. ડુંગળીનો ભાવ પચીસથી પાંત્રીસ રૂપિયા. લીંબુનો ભાવ પચાસથી સિત્તેર રૂપિયા. ફુલાવરનો ભાવ એંશીથી એકસો ને ત્રીસ રૂપિયા. કોબીનો ભાવ વીસથી પચીસ રૂપિયા. ભીંડાનો ભાવ ત્રીસથી પચાસ રૂપિયા. ટમેટાનો ભાવ ત્રીસથી પંચાવન રૂપિયા. ગલકાનો ભાવ વીસથી પચીસ રૂપિયા. તુરિયાનો ભાવ સાઠથી એંસી રૂપિયા. ગુવારનો ભાવ ત્રીસથી પચાસ રૂપિયા. સોળીનો ભાવ સાઠથી સિત્તેર રૂપિયા. બીટનો ભાવ ત્રીસથી ચાલીસ રૂપિયા. દૂધીનો ભાવ પંદરથી વીસ રૂપિયા. મેથીનો ભાવ સિત્તેરથી એંસી રૂપિયા. કોથમરીનો ભાવ સિત્તેરથી સો રૂપિયા. વાલોળનો ભાવ સો રૂપિયાથી એકસો ને ત્રીસ રૂપિયા. મરચાંનો ભાવ ત્રીસથી પચાસ રૂપિયા.
ભોલર મરચાંનો ભાવ ત્રીસથી ચાલીસ રૂપિયા. રતાળુનો ભાવ એંશીથી એકસો ને વીસ રૂપિયા. ગાજરનો ભાવ વીસથી ત્રીસ રૂપિયા. પાલકનો ભાવ દસ રૂપિયાની ત્રણ જોડી. કાકડીનો ભાવ વીસથી પચીસ રૂપિયા. સુરણનો ભાવ સાઠથી સિત્તેર રૂપિયા. તો આ હતા આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. તો આવી જ રીતે દરરોજ ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે બન્યા રહેજો અને નવા હો તો અમારી ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો મિત્રો, ફરી મળીશું નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.